Ahmedabad ના રામોલ હાથીજણ વોર્ડમાં પીવાના પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ પડતા પાણીનો ફુવારો પાંચમા માળ સુધી ઉડ્યો. ન્યૂ મણિનગરના શ્રી મણિકર્ણિકેશ્વર મહાદેવની સદગુરુ બંગલોઝ જતા માર્ગ પર રાજ રેસિડેન્સીના ગેટની સામે જ એએમસીની પાણીની લાઇનમાં ભંગાણ પડતા પાણીનો ફુવારો ઉડ્યો છે, પાંચમા માળ સુધી પહોંચ્યો. હજુ તો છે એક માસ પહેલાં જ એકાદ કિલોમીટરનો આરસીસીનો રોડ પણ તંત્રએ કરોડો રૂપિયાના ખર્ચે બનાવ્યો હતો. આ રોડને પહેલાં સામાન્ય ગટર લાઇનના ગંદા વહેતા પાણીને લઈ જેસીબી દ્વારા ખોદી કાઢી એએમસીના તંત્ર અને તેનું પગેરું શોધવા પ્રયાસ કર્યો હતો. બાદમાં પાણીની લાઇન અને ગટર લાઇન મિશ્ર થવાનું મૂળ શોધવા પાણીની લાઇનનો ખાડો કરી મૂકી દેવામાં આજે સવારે પાણી છોડવાના સમયે ભારે પ્રેશરથી પાણી આવતા રાજ રેસિડેન્સી સામે પાણીનો ફુવારો પાંચ માળ સુધી ઉડતા સ્થાનિક ફ્લેટના ગેટ અને મકાનોમાં તે પાણી ઉડ્યું. 2 કલાકથી પાણીના ઉડતા ફુવારાને બંધ કરવા એએમસી તંત્રના પાણી વિભાગના કોઈ અધિકારી કે કર્મચારીઓ સ્થળ પર ફરક્યા પણ ન હતા. જ્યારે આ પાણીના ફુવારા ઉડ્યા, રાજ રેસિડેન્સીની બાજુમાં નિર્માણાધીન મહાદેવ સ્કાયના બેઝમેન્ટમાં પાણી ફરી વળ્યા. સતત 2 કલાકથી લાખો લીટર પીવાના શુદ્ધ પાણીનો વ્યય થયો. તે પાણી છોડવાના 2 કલાક થયા તો હજુ ફુવારો ઉછળીને બહાર આવ્યો, પણ તે બંધ કરવા હજુ પાણી વિભાગ હરકતમાં આવ્યું ન હતું. Vinod Parmar, Satya Day News, Ahmedabad.